જંબુસર તાલુકાના એક ગામે મકાનની દિવાલ ધરાશાયી થવાનો બનાવ બનવા પામ્યો હતો. જે પ્રકારે વરસાદ વરસી રહ્યો હોય, એટલે કે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, તેવામાં જંબુસર તાલુકાના કોરા ગામે વરસાદી માહોલમાં એક મકાનની દિવાલ ધરાશાયી થવાનો બનાવ બનવા પામ્યો હતો. વાટા વિસ્તારમાં આવેલ એક મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. માનસંગ મોહનભાઈ પઢિયારના મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. મકાનની દિવાલ ધરાશાયી થતાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
હવે કશું લેતા ના, હવે નહીં લેવાનું, હવે કશું નહીં લેવાનું.
એ બધું રવા દે ને હવે.
એ બધા જોઈ ગયા પછી બધું આખું પાછું કરાય. હા, પણ વાત ખરી.
મૂકી દે.
સાહેબ, પેટીને તો કશું નહીં થયું.
પંચાયત વાળો હશે તેનો
થવાનું તો થઈ ગયું, હવે કશું નહીં થાય, કોઈને કશું થાય નહીં હવે.
ના, હવે કશું નહીં.
હવે હવે આ વરસાદ પડે તો જ ઉપાડી, બાકી કશું ઉપાડી નહીં. વરસાદ પડે તો જ.
વરસાદની કોઈ હવે નક્કી થોડું ને, આ તો બધું હવે.
હોય એમાં આવો.
આવો. એટલે ભાઈ, બધાને આવું જ થયું છે.
હોય.
પેલી બાજુ એ બધું નીચે હતું ને એ બધું પાડી લેવાનું. દાદાને હોત ફોટો લઈ લેજે. તમે આપો ઊભા ને.
હાલો.
તમે અહીં ઊભા રહો, અહીં બે બે.
હા.